નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ જેવી જ સેમ ટુ સેમ આવક જોવા મળી છે. લગભગ હવાસો આસપાસ પાલ જોવા મળી છે ને ભારીની વાત કરીએ તો ભારીની આવક કાલ જેવી જ છે મિત્રો. પોણું છાપરું ભરેલું છે અત્યારે ભારીમાં પણ ને તમે જોઈ શકો છો હરાજી પાલમાં ચાલુ થઈ ગઈ. તો કેવા રહીએ છે આજના કપાસ પાલમાં બજાર ભાવ જાણીએ રૂબરૂ હરાજીમાં જઈને.
સોળ, એકવીસ, છવ્વીસ, છત્રીસ, છત્રીસ, ચાલીસ, ચૌદ ને એકતાલીસ ગજાના.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં સારી ક્વોલિટી છે, ચૌદસો ને એકતાલીસનો ભાવ.
તોતેર, બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, તેર, છન્નું, ચૌદ એક, ચૌદ ને એક માં લાખ જ્યાં ગણાજમાં.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જો સારી છે. ચૌદસો ને એક
ઓય, ચૌદ ને એકતાલીસ માં લઈ ગઈ રોનકમાં.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જો ચૌદસો ને એકતાલીસ.
છપ્પન માં લઈ ગયો રોનક.
આ માલ ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જો ચૌદસો ને છપ્પનની ક્વોલિટી છે.
ચૌદ અગિયાર માં લાગે એમ જેમાં.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
ત્યાંસી, એકાણું, છન્નું, એક, છ, ચૌદ ને અગિયાર, સોળ, ચૌદ ને સોળ માં લઈ છે રૂમમાં.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે, ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો, ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણ છે, ચૌદસો ને સોળ.
ચૌદ છ થઈ ગઈ એમ જેમાં ચૌદ ને છ માં. ચૌદ ને છ, ચૌદ ને સોળ થઈ ગઈ એમ જેમાં ચૌદ ને સોળ માં.
ચૌદસો ને સોળ, ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ, ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણ છે આ માલ, ચૌદસો ને સોળ રૂપિયાનું. ક્વોલિટી તમે જોઈ શકો.
વાંધો નહીં. છોતેર, એકાસી, તેર ને એકાશી લઈ ગયા એમ જેમાં.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટી તમે જો, તેરસો ને એક્યાસી રૂપિયા.
તેર એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, તેર એક છત્રીસ, તેર છત્રીસ લઈ ગયું.
તેરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ગામ શિવરાજગઢ, દલાલ.
ચૌદ ને એકમાં એક રામામાં જવું છે.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, ફાઇનલી બજાર વિશે વાત કરી, તેજી મંદી વિશે વાત કરી, તો મિત્રો કોઈ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. કાલે છપ્પન એકાવન છપ્પન રૂપિયામાં ઊંચા ભાવ થતા, આજે પણ એવા ભાવ ચૌદસો ને એકાવન છપ્પન રૂપિયાના ભાવ જોવા મળી છે. એટલે કાલ જેવું જ બજાર કહી શકાય તેવું લાગી રહ્યું છે મિત્રો.